બળદિયા જળાશયમાં ગટરનું નિકાસ અને પર્યાવરણનું નુકસાન અટકાવવા અંગે તાત્કાલિક કાર્યવાહી કરવા માટે રજૂઆત કરવામાં આવી છે. માર્ચ મહિનો બે હજાર પચીસની સ્થિતિ ઉક્ત વિડીયોમાં જોઈ શકો છો. છેલ્લા બે વર્ષમાં કચ્છ જિલ્લામાં કુલ બસો છપ્પન નવા તળાવ બનાવવામાં આવ્યા છે, જેમાં રૂપિયા બે હજાર બસો સત્તાવન લાખનો ખર્ચ કરવામાં આવ્યો છે. અને બીજી બાજુ સરકાર દ્વારા ખુલ્લામાં શૌચ ન થાય તે માટે શૌચાલય બનાવવાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, પરંતુ ઘણી દુઃખદ બાબત એ છે કે ગામ બળદિયાના મુખ્ય જળાશયમાં સીધું ગટરનું પાણી નિકાસ કરવામાં આવી રહ્યું છે. આ ગટર નિકાસ માટે ગ્રામ પંચાયત દ્વારા ગટર પાઇપલાઇનનું સીધું કનેક્શન અને છતેડી સંસ્થા દ્વારા અનેક વર્ષોથી ગટરનું પાઇપલાઇન દ્વારા નિકાસ કરવામાં આવે છે, જેના કારણે જળાશયમાં રહેલા પ્રાણીઓનું જીવંત જીવન ખતરામાં મુકાઈ રહ્યું છે. આ જળાશયમાં કાચબા, માછલીઓ, મગરમચ્છો તથા હજારો પક્ષીઓનું નિવાસ સ્થાન છે. ઉપરાંત હિન્દુઓનું સ્મશાન, ચારસો વર્ષ જૂનું મા આશાપુરા મંદિર, ટપકેશ્વરી હનુમાનજી મંદિર, મુસ્લિમ સમાજની પીરની દરગાહ, ચાલુવાડી વિસ્તાર, રહેણાંક વિસ્તાર તથા સ્કૂલ અને હોસ્ટેલ આ જળાશયની પાંચસો મીટરની ત્રિજ્યામાં આવેલ છે. આથી આ પવિત્ર અને જીવંત સ્થળ પર ગટરનું પાણી નિકાસ થવાથી માનવીય આસ્થાઓ સાથે પણ ગંભીર આડઅસર થઈ રહ્યું છે. અત્યંત ગંભીર વાત એ છે કે આ જળાશયમાં સીધું ગટરનું નિકાસ થવાના કારણે જળચર પ્રાણીઓ ધીમે ધીમે મરી રહ્યા છે. પાણીમાં પ્રદૂષણના કારણે આસપાસના રહેણાંક વિસ્તારોમાં પણ બીમારીઓ ફેલાય તેવા ભયજનક સંજોગો ઊભા થઈ રહ્યા છે. આવનારા સમયમાં આ જળાશય સંપૂર્ણપણે પ્રદૂષિત થઈ જશે અને જમીન પણ બિનઉપયોગી બનશે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.